અત્યારે જો હું રિંકુબેન આવ્યા છે પાણીપુરી ખાવા. રિંકુબેન સિસ્ટર આવ્યા છે, સિસ્ટરને પણ રોકી દીધા જમવાનું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારમાં આપણે નાહી ધોઈને બધું જ કામ કરીને નવરા થઈ ગયા છે. રસોઈ બધું બનાવી નાખ્યું, પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને હવે હું જાઉં છું સીધી નોકરી અને પથારીને ઉપાડવાની બાકી છે ખાલી, બાકી બધું કામ થઈ ગયું. તો હવે પથારી તમારા ઓમભાઈ ઉપાડી નાખશે. જો અહીં પથારી રમણ ભમણ પડી હોય, અમારા ઓમભાઈ અત્યારે જાગે જ તે. હજી અમારા ઓમભાઈ જાગ્યા જ છે, તો ખાલી એની પથારી ઉપાડીને છે. મેં તો તારી પથારી ઉપાડીને પોતું મારે છે. મેહુલ જાગી ગયા છે, મેહુલ ફોનમાં વાત કરે છે, નાસ્તા પાણી કરી લીધા છે. આ રૂમમાંથી ખાલી એક ગાડલું નીચે પાથરવાનું બાકી છે, બાકી બધું કામ થઈ ગયું છે. ને એક અહીંયા પોતું મારવાનું બાકી રાખવું, કેમ કે અહીંયા અમારા ઓમભાઈ પોતું મારી દે, કેમ કે અત્યારે જાગે પછી ફોનમાં જ હોય, એટલે મેં ફોન ઓછો ગુમાડે ને એટલે એક લોબી પોતું મારવાનું બાકી રાખું, બાકી બધું જ કામ કરી નાખું. તો ચાલો હવે આપણે રસોઈ બસોઈ બધું થઈ ગયું છે, નવ વાગી ગયા છે, તો હવે આપણે નીકળીએ. મેહુલને નાસ્તો આપી દીધા, ઓમભાઈને એકલો નાસ્તો બાકી છે, પણ ઓમભાઈ નાસ્તો હમણાં કરતા નથી, કેમ કે જમવાનો નાસ્તો બે બગડે, કેમ કે હજી અત્યારે જાગે ન વાગે, હજી બ્રશ કરશે ને ફ્રેશ થશે ને કે એ દસ સાડા દસ થઈ જાય, પછી જમવા બેસે તો પછી સાડા અગિયારે તેને જવાનું હોય, એટલે પછી સીધો જમી જ લે. અત્યારમાં ખાલી ચા દૂધ પી લેશે. તો જમવાનું આપણે બનાવી નાખ્યું છે, તો એ જાતે જમી લેશે. તો ચાલો હવે આપણે ફટાફટ નીકળીએ, પછી આવીને વાત કરશું. નોકરી ગઈ સવારની, અત્યારે આવી છું ને અત્યારે વાગી ગયા છે એક. તમારા ઓમભાઈ વહી ગયા છે ને ધાર્મિકભાઈ શું કરે ચાલો જોઈએ. હા, ધાર્મિકભાઈ તો સામા આવ્યા. જમી લીધું તમે? શું જમ્યો? શાક ને રોટલી. રોટલી તારી બાકી રાખીને, રોટલી બાકી રાખીને કીધું તો હું જમ્યો? તો પપ્પા નહીં જમ્યા, મેહુલ માટે રોટલી બનાવી, મેહુલ નહીં જમ્યા એવું લાગે છે. તો ચાલો આપણે હાથ પગ મોઢું ધોઈને રોટલી બનાવીને જમવા બેસી જઈએ. તો ચાલો બધા જમવા. તો હું ભાઈ મારે પાણી લઈએ હજો. તું ક્યારે આવ્યો?
હમણાં.
આજે આવીને જમી લીધું ને જમીન પછી સૂતી, પણ કંઈ નીંદર આવી નહીં. તો પછી મેહુલા મેહુલા જમવા આપ્યું. આજ તો રોટલી બાકી હતી, મેહુલને પછી રોટલી બનાવી અને એને જલ્દી માતા થઈ પાછા જમીન ફટાફટ વયા ગયા. અને પછી ઘડીક એકાદ બે ફોન આવ્યા, વાત કરી. અને અત્યારે પાંચ વાગી ગયા છે અને વાતાવરણ જો વાદળા થઈ ગયા છે. અને આજે જવાનું છે શાક લેવા, પણ શાક લેવા જવાની આજે આળસ થાય છે. હવે એમ થાય જાવું કે ન જાવું, સાંજે શેનું શાક બનાવીશ, રોજ શાકભાજીની માથાકૂટ થાય. અને મારા ઓમભાઈ આવી ગયા જો. આજ તો વેલો, આજ કેમ વેલો બી આવ્યો? જો આવી ગયા છે, જો આવીને જે હાથ પગ ધોવે છે, જે આવ્યો જ છે. અને હું બહાર આવી, મેં કીધું હાલો ફોન આવ્યો તો તે ત્યારે રૂમમાં હતી, પછી મેં બહાર આવી ત્યાં ઓમભાઈ આવ્યા, તો મેં કીધું ચાલો ઓમભાઈ તમને નાસ્તા પાણી આપી દઈ. અને વરસાદ આજે વળી શાંતિ છે ને, આ ઝાડ મારો જો કેટલો મસ્ત થઈ ગયો છે, એકદમ પાન કેવા સરસ મજાના આવ્યા છે. મને બહુ ગમે આ ઝાડ. શેનું છે હજી મને સમજ નથી પડી. કોક કહે છે જાંબુડાનો છે, કોક કે એમનેમ છે. તમને ખબર હોય તો કહેજો. ઘણા મને એમ કે જાંબુડાનું ઝાડ છે, પણ મને એવું લાગે, પણ જાંબુડો છે નહીં. અને આના પાન છે ને એકદમ કડક કડક છે, બહુ કડક પાન છે આના, જામ અને જાડા પાન છે. જો એકદમ નજીકથી બતાવું, પૂછું છું શેનું ઝાડ છે એમ. તુલસીમાંય સરસ થઈ ગયા, નથી ખબર, તુલસીમાં મસ્ત થઈ ગયા. હમ ને મારા ઓમભાઈ આવી ગયા છે. અને એલોવેરા હમણાં જો કેવા થઈ ગયા છે. આ તો કાપી કાપીને ઓલા કને આખું ઓલું કાપજો. આ જો કેવા થઈ ગયા.
ત્યાં નથી કાપતું.
તો શેમાં કે અડધું ન કપાય, અડધું નહીં, અહીંથી ઓલામાંથી કાપવાનું એટલે છે ને વ્યવસ્થિત થાય.
અડધું નહીં, અડધું જ કાપો અહીંથી એટલું.
બાકી એલોવેરા મસ્ત જ છે. જો હમણાં જાડા પાન થઈ ગયા. તો ચાલો અમારા ઓમભાઈ નાસ્તા પાણી આપી દઈએ. અમારા ઓમભાઈને આવે ને એટલે નાસ્તો કરવા જોઈએ, અને એમાં ઓમને ઘરમાં નાસ્તો હોય ને એટલે બહુ ભૂખ લાગે. બાકી બાકી શાક રોટલી ખાવાનું હોય ને તો અમારા ઓમને ભૂખ ન લાગે છે, તો એમ કે પેટ ભરેલું છે. બાકી નાસ્તો હોય ને એટલે એને બહુ ભૂખ લાગે. તો ચાલો અમારા ઓમભાઈ નાસ્તા પાણી આપી દઈએ. જો એનું ચાલુ જોઈએ આવે ને એટલે ડબ્બો ખોલવાને આમ છે.
આમાં કીડીઓ થઈ ગઈ
એમાં કીડીઓ ન હોય ભાઈ,
છે.
એમાં ક્યારે કીડીઓ? ખાવા તો સવારમાં જોયું ત્યારે જ નહોતો ને.
આ જો ને પણ
હા, તેમાં કંઈક ગળી વસ્તુ મૂકી હશે એટલે. અમારા ઘરમાં છે ને કીડીઓનો એક બહુ ત્રાસ છે. કીડીઓ ને કબૂતર બે વસ્તુનો એટલો ત્રાસ ને કીડીઓ ગમે ને ગરવામાં કીડીઓ જ રહે. મારે રોટલી બનાવીને મૂકવું ને તો એ મારે ફરતો ચોક ફેરવવો પડે. ચોક ફેરવતા ભૂલી જાવ એટલે બપોરે જોઈએ ને એટલે કીડીઓ થઈ જાય. કીડીઓ આમ તમારે હુમલો કરી દે આખો બધી જગ્યાએ. રસોડામાં બહુ મારે ધ્યાન રાખવું. ગમે એ વસ્તુ ગમે ત્યાં મૂકો ને તો કીડીઓ આમ એટલી થઈ જાય છે ને એની વાત પૂછો. ચોક ફેરવું ને તો ચોકની અસર નથી કરતી કીડીઓ એમાં. ખબર નહીં હવે ચોક હારા મારો તોય તે એવું થાય છે, બધી જગ્યાએ કીડીઓ થઈ જાય. ક્યાંય નહીં. ચાલો નાસ્તામાં કીડીઓ થઈ ગઈ છે. મારા ઓમ ભાઈ કે છે ક્યાં થઈ છે બધે? આમાં કંઈક ગળી એ વસ્તુ તો એમાં છે નહીં કંઈ કોઈ વસ્તુ
ફાફડી
ફાફડીમાં. તેને છે ને ચોક મારીને ક્યાંક રાખવાનું ને તો પાણી મૂકવાનું રાખવું નીચે.
આમાંય થઈ ગઈ.
એમાંય થઈ ગયું. ઓહો, આમ જો કેટલી કીડીઓ થઈ ગઈ બતાવું જો.
અમારી સોયા સ્ટીક.
દેખાય આમ જો
આ હું મૂક્યું જો તો અંદર.
જો કેટલી કીડીઓ થઈ ગઈ. એ તો સોયા સ્ટીક છે બધા નાસ્તામાં.
એ નહીં, અંદર અંદર હતી.
બીજું શું છે? તો જો હું આવી ગઈ બરોડામાં શાક લેવા માટે. જો શાકમાં ટ્રાફિક આજે ઓછું છે તોય રોજ કરતા તો. જો અને અત્યારે રક્ષાબંધન આવી ગઈ છે તો રાખડી બધે મળે છે. તો ચાલો આપણે શાક લઈ આવીએ આગળ જઈને. ટ્રાફિક થઈ ગયું છે, સાંજ થઈ ગઈ છે. ત્યારે જો હું રિંકુબેન આવ્યા છે પાણીપુરી ખાવા. રિંકુબેન રિંકુબેન જો પાણીપુરી ખાય છે. કેવી છે પાણીપુરી? સારી છે, મસ્ત. જો અહીંયા પાણીપુરી બને છે અને બરોડામાં પાણીપુરી ખાવા ગયા છે. તો ચાલો બધા પાણીપુરી ખાવા. તો અત્યારે શાક લેવા જવાનું મૂડ નહોતું, પણ અમારા મેડમ આવ્યા ને તમે ચાલો શાક લઈ આવી. તો અત્યારે શાક લઈને આવી ગયા છે ઘરે. અને અમારા મેડમ આવ્યા છે ને અમારા ઓમભાઈ દિયાબત્તી કરે છે. તો ચાલો જોઈએ અમારા ઓમભાઈ જો ઓમભાઈ દિયાબત્તી કરે છે ને મેડમ આવ્યા હજી આમ ઘરે પૈગા જ છીએ. જો તો આવા મેડમ કે હાથ ધોઈ નાખી. મેડમ જો હાથ મોઢું ને એવું ધોવે છે, ફ્રેશ થાય છે થોડાક કે. તો ચાલો મેડમને સાથે ઘડીક બેસીએ, ગપશપ કરીએ અને પછી રસોઈની તૈયારી કરીએ. ત્યાં લગભગ સાતક વાગી ગયા છે. રસોઈનો ટાઈમ થઈ ગયો છે, થોડુંક મોડા ગયા હતા એટલે મોડું થઈ ગયું આવવાનું. ઘડીક પોરો ખાઈને પછી રસોઈ કરશું આપણે. તો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છે ને ઘરે આવીને સીધા હિંચકે બેસી ગયા અને મારા સિસ્ટર પણ સાથે આવી ગયા. જો સિસ્ટર પહેલી વાર જ ઘરે આવ્યા કા?
કેવું લાગ્યું મારા ઘરે આવીને?
સારું છે.
અમારા સિસ્ટરને હસવું બહુ આવે, વાત વાત પર હસે. તો અત્યારે આવીને જો સીધા હિંચકે બેસી ગયા, થાકી ગયા હતા. અને અમે તે થોડાક મોડા ગયા હતા, મારે શાક લેવા જવાનું મૂડ નહોતું, પણ અમારા સિસ્ટર આવ્યા ને તમે ચાલો શાક લઈ આવીને, એમને તે રાખડીને એવું બધું લેવાનું હતું, તો રાખડીને એવું લઈને આવ્યા ઘરે. અને આવીને સીધા હિંચકે બેઠા છે. પાણી નથી પીધું, કીધું પહેલાં પોરો ખાઈ લઈ પછી પાણીને એવું પીએ. અને મારા ઓમભાઈ દિયાબત્તી કરતા હતા. તો ચાલો ઘડીક વાર બેસશે ને પછી આપણે રસોઈનો સમય થઈ ગયો છે તો રસોઈ બનાવશું. અને મારા સિસ્ટર અહીં જમીન જશે. તારા પપ્પાને એમ જમવા બોલાય, ઓમ જમવા હાલો. નાખું ઊભા હાલ. તો તારે શું બોલવા થાય? બોલ નહીં ખાલી. હા, એ ન બોલે. ચાલો આપણે જમવાનું બની ગયું છે, તો જો બધા આપણે જમવા બેઠા છે. અત્યારે શાક ને રોટલી બનાવ્યું છે અને અમારા સિસ્ટર આવ્યા છે, સિસ્ટરને પણ રોકી દીધા જમવાનું. અમારા સિસ્ટર જાવું જાવું કરતા મેં કીધું રોકાઈ જાવ. તો ચાલો બધા જમવા જાઓ, આપણે જમવા બેસી ગયા છીએ. ચાલો જમો ભાઈ, તમે બેસો જમવા. અત્યારે જો આપણે જમી કરીને નવરા થઈ ગયા. જો સિસ્ટરે વાસણને ઉટકી નાખ્યું ને મેં આદુ ને બધું લઈ આવી હતી આજે શાકભાજી, તો જો આદુ ધોઈને મૂકી દીધું, શાકભાજી બધું ધોઈને અહીંયા મૂકી દીધું છે. અને બધા જમી કરીને નવરા થઈ ગયા અને અમારા ધાર્મિક ભાઈ વાંચવા બેસી ગયા છે અને મેહુલને બે રૂમમાં છે અને અમારા સિસ્ટર જો આવી ગયા છે. હવે હજી જમી કરવીને નવરા થયા. તો ચાલો હવે બેસીને પોણા દસ થઈ ગયા નવરા થવા, મોડું થઈ ગયું આજ થોડુંક. અને અમારા ઓમભાઈને તો હજી જમવાનું બાકી. જો ઓમભાઈને તો અહીંયા જમવાનું હજી બાકી છે, તેનો મૂકેલો છે કે મારે નથી જમવું, કે હું પછી જમીશ. તમે તો હું શાકભાજીને બધું ધોઈને વાસણ ને એવું બધું મૂક્યું અને ધાણાને બધું અહીં જો ધોઈને સરસ મજાનું સૂકવી દીધું. ધાણા તે વીણી નાખ્યા જો. અને શાક આજે આટલું લઈ આવી, આટલું ધોઈને બધું સૂકવી દીધું છે. અને સિસ્ટરને બે નવરા થયા અત્યારે બેઠા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night, Sitaram, bye bye.